જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. સકડું ફરવા માંડ્યું, ખબર ન રહી મને. હા, એવી કઈ કોમેન્ટ ન આવી ને, ડાયરેક્ટ બધું પૂરું થઈ ગયું, મીંડું સકડું ફરવા. અલખ ધણી ઓફિશિયલ આપણી સાથે લાઈવમાં છે, પધારો પધારો. મુરલીધર. જય મુરલીધર, જય મુરલીધર. પધારો પધારો પ્રવીણભાઈ. આંકડો કંઈક ફેરવો ને પ્રવીણભાઈ, દર વખતે આ એકનો એક આંકડો ન નખાય. કુલદીપસિંહ સોલંકી આપણી સાથે લાઈવમાં છે, પધારો પધારો મોટા ભાઈ, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. હવે શું છે કઈ સારા સમાચાર તો કયો અમને. જય માતાજી, જય માતાજી મોટા ભાઈ. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. જી જી, સારા સમાચાર હોય તો હું રિંગ કરું. હા, હું તો બધાને સારા સમાચાર આપું. સારા સમાચાર હું એકલો માણસ રાખું એમ નથી. અલખ ધણી ઓફિશિયલ બધા તમે કયો સમાચાર એમ ને. અમારે આગળ તો હમણાં કાંઈ નથી ને, હમણાં બહુ નબળા સમાચાર આવે છે બધા, એટલે અમે સાના મના બેઠા છીએ. ખોટું નથી, મારી પાસે 55 કહો તો સ્ક્રીનશોટ મોકલું. ના ના ભાઈ, 55 ગ્રુપમાંથી એક એક જણા તો આવે કે ન આવે? આપણા લાઈવમાં ચાર જણા છે. ગ્રુપ છે વાત સાચી છે. આપણા 55 ગ્રુપમાં હોય તો એમાંથી એક એક વ્યક્તિ તો આપણી સાથે લાઈવમાં આવે કે ન આવે? ડોકું મારવા આવે કે ન આવે? તમે કહો પ્રવીણભાઈ. મુંદળ આપણે ત્રણ છે ને લાઈવ એક જ છે. આ લાઈવ હોય આમાં તરત ખબર પડી જાય.
હા, મારા કુલદીપભાઈ કહે છે આવશે આવશે, હારા સમાચાર આવશે, કાંઈ વાંધો નહીં. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે બધા ભાઈ ડબલ વાર સ્ક્રીન ઉપર ટચ કરશો એટલે લાઈક થઈ જશે, તો દરેક મિત્રો લાઈક કરતા રહેજો. હા, અને હવે સારા સમાચાર એ છે કે આપણી ચેનલની અંદર ડોલર બનવા માંડ્યા છે. હિતેશભાઈ કામળિયા, બાપા સીતારામ, બાપા સીતારામ, પધારો પધારો. ભીખુભા આપણી સાથે લાઈવમાં પધાર્યા છે, પધારો પધારો ભીખુભા, તમારું પણ સ્વાગત છે. આપણી ચેનલની અંદર અત્યારે ડોલર બનવા માંડ્યા છે અને એ જે કાંઈ આવે એ આપણે ધર્માધામ વાપરીએ છીએ, એ તમને બધાને ખબર જ છે. એટલે આપણને હવે તો બેક વધારે એ મજા આવી છે કે આપણે વાપરવા છે ને હવે બનવા માંડ્યા છે, એટલે વાંધો નહીં આવે. હા, ને એ છતાંય જે આપણે સેવાના કાંઈ ઓલા છે એમાં સ્કેનર મૂકીને હવે આપણે વિડીયો મૂકવાનું ચાલુ કરશું, કેમ કે થોડું ઘણું કંઈક આવતું હોય તો અડપ સડે એવું હોય ને આમાં તો. હા, લોન આપવી હોય તો કે લોન તો અત્યારે અમારે જરૂર છે હરપાલસિંહ, અમારે જરૂર છે અત્યારે તો, એમ ગોતીએ છીએ. આ ડોલર આવવા માંડશે પછી પણ એ આપણે વાપરવાના નથી ને, એટલે એની લોન હું ન આપી શકું, કેમ કે એ જે કાંઈ પૈસા આવે એ આપણે ધર્માદામાં વાપરવાના છે. આમાં કંઈક બધા કહે છે આપણા ઓલામાં સુપર સેટ થાય છે, પણ હજી સુધી કોઈ કર્યું નથી ને મને કંઈ આવડતું નથી, એટલે હું કાંઈ કોઈને કહેતો નથી. છે જેને ઈચ્છા હોય ને કદાચ સુપર સેટ આવડતું હોય ને કરવું હોય એને છૂટી છે. આ ડોલરવાળાને ગોતવાની ન હોય, પણ પહેલું પેમેન્ટ આવે ને ત્યાં સુધી અમારે બધું ગોતવું જ પડે. ત્યારે અમારે ક્યારેક ક્યારેક ઓલા કેમ ભીં પડે છે. હા, હાલે છે ને સોંટી નાખી ગયું ને બીજું કાંઈ નહીં, એ કહેતા રહેજો. તમે બધા સોંટી જાય તો કહેતા ના. તમે બધા સોંટી જાય છે છતાં પાછા કહેતા નથી, આમાં સકડું ફર્યા કરે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
જે જે મિત્રો મારી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. હવે છોંટ્યું છે કે નહીં? ક્યારેક ક્યારેક છોંટી જાય ભાઈ, કેમ કે આ બધું છે બીજા ફોનમાં ને બીજા ફોનમાં પાછું ઓલું કરીને આપણે લાઈવ કર્યું છે, એવું છે બધું. હવે પાછું નથી છોંટતું ને? હલો, જય માતાજી, જય રામાપીર. હવે બરોબર છે, તો વાંધો નહીં, કેમ કે વચ્ચે ક્યારેક ક્યારેક શોર્ટ છે. કાંઈ વાંધો નહીં. તો માવો આપણે સોળાઈ ગયો છે, તો માવો ખાઈ લઈએ થોડીક વાર લાઈવ કરીને પછી શું છે કે આપણે ઈવડે એને પછી લાઈવ કરવાનો મોકો દેવો જોઈએ, એટલે એ લોકો લાઈવ કરશે, આપણે ઘડીક સુઈ જાહું. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. નેહવડ કેટલું થાય તમારાથી? નેહવડ, નેહવડ ક્યાં આવ્યું? આપણે અહીંયા છે અમારી બાજુમાં જ તે, પણ મને ખબર નથી ક્યાં આવ્યું નેહવડ. નેહવડ થાય છે કે આજુબાજુમાં જ તે, અમારે તળાજાથી નેહવડ જવાય છે એ ખબર છે. દિહોર પાસે જ ક્યાંક છે ને નેહવડ. બધીના સમજો ને કે 20એક કિલોમીટરની આજુબાજુમાં આવી જાય નેસવડ અમારે, 20-25 કિલોમીટરમાં. તમારું કયું ગામ? તમારે તો સુરેન્દ્રનગર છે ને? નેહવડ કોઈ છે જાણીતું છે હરપાલસિંહ? તાલુકો ઘોઘા. ઘોઘા તો આ બાજુ, હા, નામ સાંભળ્યું છે. નેહવડ થોડું ઘણું જ થાય છે ટૂંકમાં, એવું છે.
અલોક સોલંકી, આલોક સોલંકી આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો પધારો ભાઈ, કાંઈ સપોર્ટ કરજો. કાંઈ વાંધો નહીં, મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન મળી જશે. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો, તમે આલોકભાઈ હું વ્લોગ બનાવો છો કે શોર્ટ વિડીયો કે લાઈવ, શું કરો છો કે જો અમને? તમારા મિત્ર છે એવું છે અમને? હા હા હા, વિવેકભાઈ પાસે આવી ગયા છે. હરપાલભાઈ, તમે કંઈક લખ્યું હતું, પાછલી કોમેન્ટો મને નહોતી આવી, બરોબર? આપણે ઓલા શેફાની વાતમાં છે, કંઈક 3 દિવસ સળંગ રામા મંડળ રમવાના છે. કઈ જગ્યાએ રમવાના છે? કોમેન્ટ તો કરી છે, કાંઈ વાંધો નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને કોમેન્ટ નાખી દીધી ને મારા શોર્ટ વિડીયોમાં, તો કાલે સવારે મળી જશે હો ભાઈ. હરપાલસિંહ, ક્યાં 3 દિવસ સળંગ રામા મંડળ રમવાના છે? તો અમે આવીએ ઘડીક વાર મોજ કરવા, આજુબાજુમાં હોય તો. ઓકે ઓકે ભાઈ. હે હરપાલસિંહ, ને કયા ગામનું મંડળ છે? જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખબર પડે અમારી સાથે લાઈવમાં કોણ કોણ છે. જે જે નવા મિત્રો મારી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. જેઠવા કિશનભાઈ, કુંદનભાઈ પધારો પધારો, પાંચમી લાઈક સાથે. નેહવડમાં રમવાના છે, ક્યારે રમવાના છે કહેજો અમને, આવશું હવાણે. તમે ઠેઠ ત્યાંથી આવતા હો તો અમારે અહીંયાથી આવવું પડે. 3 દિવસ છે તો દિવસે પધારો તમે એક દિવસ અલગ. નેસવડમાં રમવાના છે એવું છે એમને, 3 દિવસ, કાંઈ વાંધો નહીં.
રાજભાઈ પરમાર નામ છે એમનું, એવું છે. હા હા, કાંઈ વાંધો નહીં. નેહવડ આવો એટલે આવો અલગ મળવા. પછી એકાદો દિવસ અમે પણ ત્યાં આવશું. 3 દિવસ સૌ તો ક્યાં ઉપાધિ છે. પધારો કુંદનભાઈ, પધારો લાઈવમાં, તમારું પણ સ્વાગત છે. આજે ફોન હતો તમારી ઉપર એમને? હા હા. હરપાલસિંહ, તમે શું કરો છો આખ્યાનમાં? બાગ મેરા ઝાડ એવી રાણું ના ઝાડ. વિન ટુ એમ સિંગલ છઠ્ઠી લાઈક સાથે આપણી સાથે લાઈવમાં પધાર્યા છે. જય માતાજીભાઈ રાજકોટથી વિંતુબેન, પધારો પધારો બેન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો વિંતુબેન, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. જો તમારે ચેનલ હોય તો મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ પણ કરી દેજો. જય રામાપીર, જય દ્વારકાધીશ. વિંતુબેન, અમારી ગામડાની ગાંગડો ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો બેન. જે જે નવા મિત્રો મારી સાથે લાઈવમાં જોડાણા છે, દરેક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. નવા મિત્રો જે જોડાણા છે દરેક મિત્રો, કાંઈ વાંધો નહીં, મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, રિટર્ન મળી જશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી રામ. પધારો પધારો બેન, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા ગામડાની ગાંગડો ચેનલની અંદર. તમે રામા મંડળમાં શું કાંઈ પાળીમાં ટૂંકમાં બેન્જો બેન્જો વગાડો છો, શું કરો છો હરપાલભાઈ? કે તમે પોતે રમો છો? હરપાલભાઈ ક્યાં વૈયા ગયા પાછા? હરપાલભાઈ લાઈવમાં હોય તો જવાબ દેજો હરપાલભાઈ. ને મંડળ ક્યાં ગામનું છે એ કહેજો. નેહવડમાં લગભગ મંડળ છે. જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
હરપાલભાઈ ક્યાં વૈયા ગયા? સકડું ન ફરવા માંડ્યું ને? જે જે મિત્રોને લાઈક બાકી છે એ લાઈક કરી દેજો ભાઈ. હરપાલભાઈ, ગામડાનો ગાંગડો કેમ આવું નામ રાખ્યું? આપણી ચેનલ ભાઈ કોમેડી છે એટલા માટે આવું નામ રાખ્યું છે. અતુલ ચૌહાણ, પધારો પધારો ભાઈ, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. એનબીએસ સપોર્ટ કરે છે આપણને, પધારો પધારો. જે જે નવા મિત્રો આપણી સાથે લાઈવમાં આવ્યા છે દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો તમે શું કરો છો હરપલભાઈ, એ તો કયો. Like comments done, okay. એવું છે, કાંઈ વાંધો નહીં. તમારા મિત્ર છે એમણે તેડાવ્યા છે એવું છે. મિન્તુબેન ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી હોય તો કોમેન્ટ પણ નાખી દેજો. ઓકે, જય રામા પીર. પાટણથી ભાઈ સાહેબ આપણી સાથે. ભાઈ મારી ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરજો. આ ભાઈ વિવેક મેકડિયા નામની આઈડી છે, એમાં દરેક મિત્રો ભાઈ સપોર્ટ કરી દેજો વિવેકભાઈને. હરપાલભાઈ, વિવેકભાઈને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમને પણ દરેક મિત્રો ભાઈ સપોર્ટ કરી દેજો. મિસ્ટર વિવેક 0007 નામની જે આઈડી છે એમને દરેક મિત્રો સપોર્ટ કરી દેજો ભાઈ. પધારો, રવિ જેઠવા અમારી સાથે લાઈવમાં પધાર્યા છે. પધારો પધારો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભૂમિકાબેન આપણી સાથે સુરતથી પધાર્યા છે ને બેન બા કહે છે ભૂખ ભેગું થવું હોય તો શું કરવું પડે? કાંઈ કરવાની જરૂર નથી, બેઠા બેઠા ખાઓ એટલે ભૂખ ભેગા થાઓ. બરોબર બેન બા? પધારો, તમારું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. બેન બા ક્યારેક ક્યારેક લાઈવમાંથી આપણને એમ છે કે બેન લાઈવમાં છે કે બેન પાછા ઘડીકમાં નીકળી ગયા હતા. કાલે કાલે બે વાર મેં વાત કરી કે આ બેન તો પાછા લાઈવમાં નીકળી ગયા હતા એવું લાગ્યું. બેન કંઈક કામમાં આવી ગયા છે. 10 લાખ થઈ ગઈ છે આપણે. ભૂમિકાબેન, તમારી લાઈક બાકી હોય તો લાઈક કરી દેજો અમને.
જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, દરેક મિત્રો સપોર્ટ કરતા રહેજો અને જો બાકી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. હરપાલભાઈ અમારી બાજુ આવવાના છે આખ્યાન જોવા. પધારો પધારો એનબીએસ છે ભાઈ સપોર્ટ. 11 લાઈક થઈ ગઈ છે. હવે વધીને આપણે 10ક મિનિટ લાઈવ હાલશે, પછી આપણે લાઈવને પણ પૂર્ણ વિરામ કરવાનું છે. આપી દીધી છે લાઈક. ઓકે ઓકે. હું મારા કરી પણ લાઈક કરી દીધી છે. હશે બેન, હશે. લાઈક કરી દીધી છે. ઓકે ઓકે. એનબીએસ હશે છે. વધારો વધારો, કારણ કે મારા એવું છે, કારણ કે તમારા ભાઈ લાઈવ વાપરતા નથી તો એને ક્યાંથી? કાંઈ વાંધો નહીં બેન, પધારો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈક કરવા બદલ, કોમેન્ટ કરવા બદલ. જેમને કોમેન્ટ અને લાઈક બાકી છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. કેમ છે બેન, સુરતમાં ઠંડી કેવી લાગે છે? હું થોડોક માવો ખાઈ લઉં. તો કે લાઈવ વખતે બધા કહે છે માવો બહુ ન ખવાય, નથી બોલાતું, આમ છે, પણ માવા વગર રહેવાતું ના, બગાહા ચડે પાછા. મારે કોમેન્ટ કાંઈ માથે લેવાની કોઈને હો. ના ના બેન, હું ખાલી સપોર્ટ કરવા માટે જ આવું છું. ઓકે ઓકે. બેનને ચેનલ નથી, બેન બા ખાલી આપણને સપોર્ટ કરવા માટે જ આવે છે. ને બેન બા એવું કાંઈ બોલે તો કોઈ માથે ઓઢવું નહીં, કેમ કે ખાલી મોજ મસ્તી પૂરતા બેન આવે છે. ના ના બેન, એવું લગભગ આપણે કોઈ છે નહીં, મિત્ર છે બધા. હરપાલભાઈ છે આપણી સાથે લાઈવમાં, એ પહેલાં અમારા પરસોત્તમભાઈ જેઠવા હતા અમારી સાથે લાઈવમાં. લગભગ આપણે કોઈ ખરાબ કોમેન્ટવાળા હોતા નથી એમ. પધારો બેન બા, અમારે ક્યાં મહેમાન થાવ, આવો અલંગ આટો મારવા. હરપાલભાઈ પણ થોડાક દિવસોમાં આવવાના છે. હરપાલભાઈ આવવાનું છે હો આટો મારવા. નેહવડથી બહુ આઘું નથી અલંગ.
જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. ભૂમિકાબેન આપણને સપોર્ટ કરવા માટે આવ્યા છે. અત્યારે રાત્રે લગભગ 11, 11:30 પછી આ આપણી જ ચેનલની અંદર, ગામડાની ગાંગડો ચેનલની અંદર દેશી ભજન સંતવાણી લાઈવ થવાનું છે, તો દરેક મિત્રો નિહાળજો ભાઈ. હા. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો ભાઈ. દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો.
દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. 12 લાઈક થઈ ગઈ છે આપણે, એક ડઝન. દરેક મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો. માત્ર વિવેકભાઈ, જય ભીમ, જય ભીમ. પધારો પધારો. સબસ્ક્રાઈબર બે ત્રણ ઘટે છે, નકર આંકડો સારો આવી જાય. જેમ મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ.
જે જે નવા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાણા છે, દરેક મિત્રો લાઈક કરતા રહેજો ભાઈ, લાઈક કોમેન્ટ કરતા રહેજો. વિવેકભાઈ 5 સબસ્ક્રાઈબર કરાવ્યા છે, 2 સબસ્ક્રાઈબર આવી જાય 70 પગી જાય આપણું. કાંઈ વાંધો નહીં, આપણે શોર્ટ વિડીયો પણ વિવેકભાઈ જોતા રહેજો, બધાને શેર કરતા રહેજો ભાઈ. હવે વિવેકભાઈ થોડીક વાર રહીને આપણે સંતવાણી લાઈવ કરવાની છે, તો બધું ચાર્જિંગમાં મૂકી દઈએ. ફરી વાર પાછા લાઈવમાં જોડાઈ જજો.